માર્ચ મહિનાએ દેખાડ્યું ગરમીનો પ્રભાવ. માર્ચ મહિનામાં ઇન્ડસ્ટ્રીઝમાં ભડકા થવાના કિસ્સા વાત કહીએ તો ખોટું નથી. ઉદ્યોગનગરનું જાણે માર્ચ મહિનાથી છત્રીસનો આંકડો હોય તેમ લાગે છે. તારીખ દસ માર્ચના રોજ ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં આવેલી ઋષિકા પેકેજિંગમાં અચાનક આગ લાગી જતા અફડાતફડી મચી. આગ લાગવાને કારણે આસમાનમાં દૂર દૂર સુધી કાળા ધુવાના ગોટે ગોટા દેખાયા હતા. આગની જાણ થતાં પોલીસ પ્રશાસન અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ લાગવાનું મૂળ કારણ હજી અકબંધ છે. કંપનીના સંચાલકોનું કહેવું છે કે જે જગ્યાએ આગ લાગી હતી ત્યાં કોઈ વીજળી કનેક્શન નથી, તો પછી આગ લાગવાનું મૂળ કારણ શું હોઈ શકે છે? માર્ચ મહિનો હોવાથી લોકચર્ચામાં કંઈક અલગ જ ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે એક વર્ષ અગાઉના અરસામાં ઋષિકા પેકેજિંગની અન્ય યુનિટ જે માંડા ગામના પ્લાસ્ટિક ઝોનમાં આવેલી છે તેમાં પણ કોઈ કારણોસર આગ લાગવાની ઘટના બની હતી. માર્ચ મહિનાની ગરમીનું જાણે ઇન્ડસ્ટ્રીઝવાળાઓ સાથે છત્રીસનો આંકડો હોય તે કહીએ તો ખોટું નથી. વધુ માહિતી આવતા સમાચારોમાં.
કાલે એક પિસ્તાલીસ પીએમની આજુબાજુ એમાં આગ લાગી હતી અને અમે તપાસ પણ કરી હતી કાલે. એમાં તપાસ કરતાં પ્રાઇમરી તો એમાં એ આવે છે કે એની જે ઇન્જેક્શન મોલ્ડિંગ મશીન્સ છે એમાં કંઈ સ્ટેટિક ચાર્જ ઉત્પન્ન થયો હતો, એના લીધે એમાં ફાયર થયો છે. એમાં કંઈ પ્રોપર એને અર્થિંગ પ્રોવાઈડ નહીં કરી હશે મોસ્ટ પ્રોબેબલી. અને એના પછી અમે ડિસના રિપોર્ટનો આધાર રાખીએ છીએ કે એનો રિપોર્ટ આવશે એમાં શું કહેવાશે, તો એનો અમે વેઇટ કરી રહ્યા છે. પ્રાઇમરી તો અમે સ્ટેટિક ચાર્જને લીધે અમે તમને કીધું છે અને ડીપી જે લગેલી છે એને બહાર જ છે અને કંપનીવાળા એમાં કોઈ ફાયર જેવું દેખાનું નથી કે એમાં કોઈ સ્પાર્ક થયેલું હોય તો ઇન્ટરનલ જ કંઈ સ્પાર્ક થયેલો છે, એનાથી એમાં આગ લાગી. અને એ થર્મોકોલ બનાવે છે એ કંપની, એટલે એમાં આ આગનો ભીષણ રૂપ હતું અને થોડો ધુમાડો વધારે દેખાતો હતો.
તો સાહેબ, અહીંયા જે જગ્યાએ આગ લાગી છે તો તે બાજુ કોઈ સેફ્ટીનો એ લોકોએ સુવિધા ત્યાં મૂકેલી ખરી?
ના, જ્યાં આગ લાગેલી હતી તો તો બહુ એનો કન્જેસ્ટેડ એરિયા છે એમાં, અને સેફ્ટીમાં પ્રાઇમરી એને બહાર તો એમાં દેખાય છે કે એને પાઇપલાઇન ફાયર હાઇડ્રન્ટ પ્રોવાઈડ કરેલો છે. જ્યારે અમે ગયા ત્યારે તો ફાયર બ્રિગેડનું કામ ચાલતું હતું, એટલે અમે અંદર પહોંચી નથી શક્યા કે આગ બુઝાવવાનું કામ ચાલુ હતું.
સર, આપણને ક્યારે જાણ થઈ હતી અને ક્યારે કેટલા તમે આપણા ટીમ ત્યાં પહોંચી?
અમારે એક પિસ્તાલીસની આજુબાજુમાં ત્યાં મેજર કોલ આવી ગયું હતું અને અમારા કલાકમાં અમારી ટીમ પહોંચી ગઈ.
સર, કોઈ કેઝ્યુઅલિટી થઈ છે?
ના, કોઈ કેઝ્યુઅલ્ટી નહીં છે. અને
અને સર, કંપનીવાળા બી અત્યારે જે અમે એક ઇન્ટરવ્યૂ લેવાની કોશિશ કરી તો એ લોકો ઇન્ટરવ્યૂ તો નહીં આપ્યું. એ લોકોનું એવું કહેવાનું છે કે જે જગ્યાએ આગ લાગી ને તે બાજુ એ લોકોનું કોઈ ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિકલ કનેક્શન નથી.
ના, એ સ્ટેટિક ચાર્જ છે જે પ્રોડક્શનના દરમિયાન જેવી રીતે આપણે ટ્રાન્સફર કરીએ ને એમાં જનરેટ થાય છે એ રીતે એમાં પ્રાઇમરી બહાર આવ્યો છે, અને અધરવાઇઝ તો ડિશની રિપોર્ટ જ્યારે ડિટેલમાં આવશે તો એમાં સંપૂર્ણ રીતે ખ્યાલ આવશે.
સર, આપનું નામ અને ડેઝિગ્નેશન?
મારું નામ એઓ ત્રિવેદી છે, હું અને હું રિજનલ ઓફિસર જીપીસીબી સરીગામ.